ઇડર ગઢ ઉપર જાહેર રસ્તા પર કોટને હટાવવા બાબતને લઈને આપવામાં આવ્યું નાયબ કલેક્ટરને આવેદનપત્ર. રાજ્યમાં પોતાની આગવી ઓળખ ધરાવનાર એવો ઐતિહાસિક ધરોહર અને પ્રવાસધામ તરીકે પ્રખ્યાત એવો ઈડરગઢને નિહાળવા માટે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. અહીંની કુદરતી ધરોહર બહુ જ પ્રખ્યાત છે. અહીંયા ગઢ પર બોલિવૂડથી ગુજરાતી ફિલ્મના કેટલાય શૂટિંગ ઉતારવામાં આવ્યા છે અને હાલમાં પણ ઉતારી રહ્યા છે. આવા અમૂલ્ય ગઢ ઉપર જવાના જાહેર રસ્તા પર કોટ ચણાવી દેવામાં આવતા કેટલાય લોકોને અવરજવર કરવી મુશ્કેલ બનવા પામતા કેટલાક જાગૃત આગેવાન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરની આગવી ઓળખ ધરાવનાર એવા ઈડર ગઢ ઉપર આવેલા જાહેર રસ્તા પર કોટ ચણી દેવામાં આવતો, જેના વિરોધમાં શહેર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એવી જ રજૂઆત કરવામાં આવી હતી કે આ કોટને જેમ બને એમ વહેલામાં વહેલી તકે દૂર કરવામાં આવે, જેનાથી પ્રવાસીઓને તકલીફનો સામનો કરવો પડે નહીં અને ધ્યાનમાં લઈ સરકારી ધોરણે વહેલી તકે કાર્યવાહી કરી જલ્દીથી ન્યાય મળે એવી માંગ સાથે આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો હતો.
આજ રોજ ઈડર પ્રાંત સાહેબના આવેદનપત્ર આપવામાં આવ્યું કે જે છેલ્લા કેટલાય દિવસથી ગામ લોકોનો જે મુદ્દો ચાલી રહ્યો છે, જે ટ્રસ્ટ દ્વારા જે રસ્તા વચ્ચે કોટ બનાવી દેવામાં આવ્યો છે, તેના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. જે નગરપાલિકાએ ત્રણ દિવસ પહેલા એક નોટિસ પાઠવી આનંદજી મંગલજી પેઢીને, એની સાથે સાથે નકલ રવાના મને પણ કરી, પણ નકલ રવાના અંદર એક એવો ઉલ્લેખ કર્યો કે ભાઈ આપની પાસે જો આની માહિતી હોય, પહેલાં અહીં રોડ હતો તો શું હતું તે અમને જણાવો. તો હું નગરપાલિકાને જણાવવા માંગુ છું કે આપ લોકો ઈડરના જ રહેવાસી છો, આપે ઉપર રસ્તો જોયો છે કે કોટ જોયો છે, આપને ખબર હોવી જોઈએ. તેમ છતાં પણ અમે લોકો જે પણ ઈડરના સ્થાનિક લોકો છે અત્યારે નગરપાલિકામાં જઈશું અને અમારી પાસે જે પણ એવિડન્સ છે નગરપાલિકાને બતાવીશું કે આ જોઈ લો એવિડન્સ પહેલાં શું હતું. નંબર બીજો કે આ બાબતની રજૂઆત બે હજાર ત્રેવીસની અંદર પણ મેં કરી હતી, તેમ છતાં બી નગરપાલિકા આજ સુધી કોઈ પણ ધ્યાન આપ્યું નથી. જેનું હું સ્પષ્ટપણે આજે જાહેરમાં કહું છું, નગરપાલિકા આ બાબત ધ્યાન આપતી નથી અને ખાલી ખાલી નોટિસોના બહાના કાઢીને છેલ્લા બે વર્ષથી આ વસ્તુ આટલા સુધી આવી છે. તો નગરપાલિકાને મારી વિનંતી છે કે તાત્કાલિક આ બાબતે જે દિન ત્રણની વાત હતી, આજે દિન દિન ત્રણ ખતમ થયા છે, તાત્કાલિક આ બાબતે આની એક્શન લેવામાં આવે.